વજન અને દળ.
એ વાતથી કોઈ જ ફરક પડતો નથી કે એક કોળ ચોખાની છે અને બીજી બટેટાની છે. જો તેમાં પદાર્થની માત્રા સમાન હોય તો તેને ઊંચકવા માટે લગાવવું પડતું બળ પણ સમાન જ હશે. તેનો અર્થ એ છે કે સમાન દળનો ભાર અથવા વજન સમાન હોય છે. સમાન દળના સમાન વજનના આ નિયમનો પ્રયોગ આપણે ત્રાજવામાં કરીએ. હવે જરા લોખંડના આ વજનિયા તરફ જુઓ. તેના પર લખેલું છે.
1 કિલો 1 કિલો
તે લોખંડના વજનનું દળ છે. જ્યારે તમે તેને ત્રાજવાના એક પલ્લામાં મૂકો છો ત્યારે તે નીચે જતું રહે છે, કારણ કે પૃથ્વી લોખંડના આ વજનિયાને નીચેની તરફ ખેંચે છે. હવે જ્યારે આપણે બીજા પલ્લામાં ઘઉં મૂકીએ છીએ ત્યારે લોખંડના વજનિયા અને ઘઉં ઉપર આવે છે. જેવું જ પૃથ્વીનું ખેંચાણ સરખું થશે કે તરત જ બંને પલ્લા બરાબર થશે. તો આ 1 કિલો એ લોખંડના વજનિયાનું દળ છે અને તેથી તે ઘઉંનું પણ દળ થશે. કોઈ પણ પદાર્થના દળને આપણે ગ્રામ, કિલોગ્રામ વગેરેમાં માપીએ છીએ. પરંતુ જો આપણે આ બધી જ વસ્તુઓ, એટલે કે લોખંડના વજનિયા, ઘઉં અને ત્રાજવાને લઈને ચંદ્ર પર જતા રહીએ તો શું થશે? વિચારો, વિચારો. અને એ પણ વિચારો કે જો આ વસ્તુઓ પર કોઈ પણ પ્રકારનું ખેંચાણ ન હોય તો શું થશે? ન પૃથ્વી પર, ન ચંદ્ર પર અને ન તો અન્ય કોઈ પણ ગ્રહ પર. હવે પૃથ્વીની આજુબાજુ ચક્કર લગાવતા આ અંતરિક્ષ યાનની અંદરના
લોકો તરફ જુઓ. જુઓ તો ખરા,
કેવી રીતે અંતરિક્ષ યાનની અંદર બધી જ વસ્તુઓ અને લોકો તરી રહ્યા છે. એટલે કે અંતરિક્ષ યાનની અંદર તેમનું વજન શૂન્ય છે, પરંતુ તેનું દળ એટલું જ હશે જેટલું પૃથ્વી પર હતું. કોઈ પણ વસ્તુમાં કેટલો પદાર્થ છે, એટલે કે તે વસ્તુમાં પદાર્થની માત્રા કેટલી છે, તેને તેનું દળ કહેવાય છે. કોઈ પણ વસ્તુને ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં ઊંચકવા માટે જે બળની જરૂર પડે છે તેને તે વસ્તુનું ભાર કે વજન કહે છે. તેના વિશે વિસ્તારપૂર્વક આપણે પછી શીખીશું.